Lakhapar ગામે સરકારી જમીનમાં ગેરકાયદેસર થઈ રહેલ બાંધકામ અટકાવવા પ્રાંત અધિકારીશ્રી અને મામલતદારશ્રીને આવેદન પાઠવાયું. મુન્દ્રા તાલુકાના લાખાપર ગામે ગામના સર્વ સમાજના હેતુ માટે ઉપયોગમાં લેવાતી સરકારી જમીન ઉપર અમુક ચોક્કસ લોકો દ્વારા ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ હર હંમેશ ખુલ્લી રહેલી સરકારી જમીનની પાસે શ્રી શંકર મતિયા દેવના મંદિર, સરકારી શાળા અને ગૌશાળા આવેલી છે, જે સરકારી જમીન પર આઝાદી પહેલાના સમયથી પરંપરાગત રીતે લાખાપર ગામના વિવિધ સમાજના લોકો પોતાના સામાજિક ધાર્મિક પ્રસંગો ઉજવવા ઉપયોગ કરતા આવે છે. જેના પર છેલ્લા થોડાક દિવસોથી અમુક દબાણકાર ચોક્કસ લોકોએ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કરી વિવિધ સમાજના લોકો માટે ઉપયોગી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામના પ્રયત્નો હાથ ધરી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ આચરી ખોટી રીતે દબાણ કરી રહ્યા છે. જેના વિરુદ્ધ આજે લાખાપર ગામના ગ્રામજનો એવા મહેશ્વરી સમાજના લોકો દ્વારા મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના આગેવાનો સાથે આજ રોજ મુન્દ્રાના પ્રાંત અધિકારીશ્રી અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી આ ગેરકાયદેસર રીતે થઈ રહેલ દબાણની પ્રવૃત્તિને અટકાવી ગામ હેતુની ગામના દરેક સમાજો માટે ઉપયોગમાં લેવાતી આ સરકારશ્રીની જમીનને દબાણકારોથી છૂટી કરાવી મૂળ સ્થિતિએ રાખવામાં આવે એવી લાખાપર ગામ અને મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ વતી એડવોકેટ કાનજીભાઈ સોંદરા અને એડવોકેટ રવિભાઈ મહેશ્વરીએ પ્રાંત અધિકારીશ્રીના પ્રતિનિધિ મોદી સાહેબને આવેદનપત્ર સાથે રજૂઆત કરી હતી. લાખાપર ગામે સરકારી જમીન પર થઈ રહેલ ગેરકાયદેસરની દબાણની આ પ્રવૃત્તિ વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવા માટે લાખાપર ગામના ગ્રામજનો, મહેશ્વરી સમાજના અગ્રણી નાગશીભાઈ મહેશ્વરી, ગાંગજીભાઈ સુરંગી, નરેશભાઈ મહેશ્વરી, લાલજીભાઈ પાતારિયા તેમજ મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ મીઠુભાઈ મહેશ્વરી, મહામંત્રી હરેશભાઈ મોથારિયા, મુન્દ્રા શહેર મહેશ્વરી સમાજના પ્રમુખ મગનભાઈ ધુઆ, એડવોકેટ કાનજીભાઈ સોંધરા, એડવોકેટ રવિલાલભાઈ મહેશ્વરી, અશોકભાઈ ડી સોધમ, ભવાનભાઈ તેમજ લાખાપર ગામના રમેશભાઈ મહેશ્વરી, નવીનભાઈ માંગલિયા, લાલજીભાઈ પાતારિયા, ખેતશીભાઈ મહેશ્વરી, કાનજીભાઈ મહેશ્વરી તેમજ વસંતભાઈ મહેશ્વરી વગેરે બહોળી સંખ્યામાં લાખાપર ગામના મહેશ્વરી સમાજના ગ્રામજનો જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
અમારે જે લાખાપર ગામ છે મુન્દ્રા તાલુકાનું, ત્યાં અમારા શંકર દાદાનું મંદિર આવેલ છે મત્યાદેવનું, અને એની સામે સાર્વજનિક જમીન છે, ત્યાં ગામના તમામ લોકો વર્ગના લોકો વાપરે છે. એમાં અમુક લોકો હમણાં ચોક્કસ લોકો છે એ દબાણ કરી રહ્યા છે સાર્વજનિક જમીન ઉપર. એ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારી, તલાટી મંત્રી, લાખાપર ગ્રામ પંચાયત અને મુન્દ્રા તાલુકા મહેસૂલ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે અને આ જમીન ઉપર દબાણ ન થાય એના માટે તંત્રને અપીલ કરી છે કે આ જે પણ હોય તાત્કાલિક અસર કામ બંધ કરવામાં આવે.
મારું નામ હરેશ મોથારિયા છે અને હાલે હું મુન્દ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજના મહામંત્રી તરીકે અહીંયા કાર્યરત છું. ખાસ કરીને જે લાખાપર ગામનો મુદ્દો છે એ ત્યાં આપણે મહેશ્વરી મેઘવાળ સમાજ અને ક્ષત્રિય સમાજના ધર્મગુરુ એવા માતંગ વંશજ મતિયાદેવ દાદા શંકર મતિયાદેવનું મંદિર આવેલું છે અને એ મંદિરની સામે લાખાપર વાસીઓના અમારા મહેશ્વરી સમાજના લોકોના દ્વારા જણાવ્યા મુજબ સામેની જે જમીન છે એ ખુલ્લી જમીન છે અને સરકારી જમીન છે. ત્યાં કને લાખાપર ગામની દરેક સમાજ એ જમીનનો ઉપયોગ કરે છે. કોઈ પણ સામાજિક ધાર્મિક કાર્યો અહીં થાય છે અને સાથે સાથે એ જમીનની અને મંદિરની સામે આપણે શાળા પણ આવેલી છે, તો શાળાના બાળકો પણ આ સ્થળનો ઉપયોગ કરે છે. તો આ સ્થળ ઉપર જે હાલમાં ચોક્કસ લોકો દ્વારા દબાણ થઈ રહ્યું છે એ મુદ્દે લાખાપર મહેશ્વરી સમાજ દ્વારા મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજને જાણ કરાતા આજરોજ અમે અહીંયા પ્રાંત અધિકારીશ્રી અને મામલતદારશ્રીને આ મુદ્દે લેખિત રજૂઆત કરી અને આવેદનપત્ર પાઠવ્યું છે અને લાખાપર વાસીઓનો જે મુદ્દો છે એમાં મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ એમના સાથે અને સમર્થનમાં છે.
મારું નામ મહેશ્વરી નરેશ છે. હું લાખાપર મહેશ્વરી સમાજનો એક સામાન્ય કાર્યકર છું. આજરોજ લાખાપર મહેશ્વરી સમાજના અમે બધા માણસો પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર પાઠવા માટે ભેગા થયેલ છે. આવેદનપત્ર પાઠવાનો ઉદ્દેશ્ય એ છે કે લાખાપર ગામ મધ્યે વર્ષોથી અમે શંકર મતિયાદેવ અને મતિયાદેવનું સ્થાન છે, એ સ્થાનની આગળ એક સરકારી જમીન આવેલી છે અને સાર્વજનિક જમીન દરેક સમાજનો દરેક વ્યક્તિ ઉપયોગ કરી રહ્યો છે અને આ જમીન ઉપર હાલમાં અમુક ગામના લોકો ગેરકાયદેસર દબાણ કરી રહ્યા છે અને અમે એ જમીનને ખુલ્લી કરવામાં આવે એ હેતુથી પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર પાઠવી રહ્યા છીએ કે આ જે અમારી માંગણી છે એને સ્વીકારવામાં આવે અને જે પણ જરૂરી પગલાં લેવામાં આવે એ લઈ અને આ જમીનને જલ્દીથી જલ્દી ક્લિયર કરવામાં આવે અને આ જમીનનો બધા લોકો અને ગ્રામજનો ઉપયોગ કરી શકે તે હેતુથી જમીનને ખાલી કરવામાં આવે અને સ્વચ્છ કરવામાં આવે ત્યાં.
મારું નામ મહેશ્વરી મીઠુભાઈ જખુભાઈ. હું અત્યારે મુન્દ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રમુખ તરીકે કાર્યરત છું. અમે જ્યારે અહીંયા કને આ લોકો મુન્દ્રા તરફ જે કોઈ આવ્યા અને આવેદનપત્ર લખી જ્યારે તૈયાર કર્યો ત્યારે અમને જાણ કરી. અમે તાલુકાની આખી ટીમ અહીંયા કને એમની સાથે રહ્યા. અમે ત્યારે તાલુકા પંચાયતમાં જે ત્યાં કને એટીડીઓ તરીકે કાર્યરત હતા એને અમે આડે આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્ર આપી પછી અમે તલાટીથી ટેલિફોનિક વાત કરી કે ભાઈ આ કામ છે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે ને અત્યારની તારીખમાં આ કામ બંધ પણ છે. પણ હવે અમારો દરેક આ સમાજ, અમારા સમાજને અમે એમ કહીએ છીએ અને સામેવાળા પક્ષ છે એમણે પણ અમે એમ કહીએ છીએ ભાઈ આપણે સાથે બેસીએ, એનું કાંઈક રસ્તો ઉકેલ લાવીએ. એ અમારી અત્યારની બધી ચર્ચા ચાલુ છે અને એનું 100% અમે ઉકેલ લાવશું. ને આ જમીન જે છે, જે લોકો દબાણ કરે છે એ ખરેખર અમારા સમાજને ઉપયોગી છે. અમારું ત્યાં કને ધાર્મિક સ્થળ છે અને અમારા દાદા શંકર દાદા જે છે ત્યાં કને મંદિર છે, એનું વાર્ષિક ઉત્સવ ત્યાં ઉજવાય છે, ધાર્મિક પ્રસંગ થાય છે, સામાજિક પ્રશ્ન થાય, સામાજિક પ્રસંગો થાય છે. તો આ જમીન ઉપર દરેક સમાજને ઉપયોગી આવે એવી આ જમીન ખુલ્લી રાખવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે. અમારી આગળની રણનીતિ, જો અમે સમાધાનની પ્રક્રિયા અપનાવશું, જો સમાધાનની રીતે જો સમાધાન નીકળશે તો ઠીક છે અને નહીં નીકળે તો કોર્ટ તો છેલ્લી બાકી છે જ બધા માટે. હા, એ તો બધા આવજાવ ત્યાંથી કરે જ છે ને, બધાને લોકોની આવજાવ છે. પાંજરા ગૌશાળા છે, શાળા છે, મુસ્લિમ સમાજની ત્યાંથી રસ્તો છે, બધા સમાજનું બધાને ત્યાંથી રસ્તો જ છે અને ખુલ્લી ખરેખર જમીન ખુલ્લી જ છે વર્ષોથી, આજકાલથી નથી.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।